નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટેની વાત કરીશું, જે સપ્ટેમ્બર મહિનામાં મોટા લાભ થવા જઈ રહ્યા છે. તે અત્યારે ચાલુ મહિનો છે, તેમાં સપ્ટેમ્બર મહિનામાં મોટા લાભ થવા જઈ રહ્યા છે. તે 5 મોટા લાભ થવાના છે. તે કયા 5 મોટા લાભ થવાના છે તે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું. તો વિડીયો અંત સુધી જોજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમને પહોંચી જાય પહેલાં. અને તમે કયા જિલ્લામાંથી વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. અને 5 મોટા લાભ થવાના છે તે આ વિડીયોમાં આપણે ચાલો જાણીએ. વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે મોટો સપ્ટેમ્બર મહિનામાં બદલાવ કરવામાં આવ્યો છે. ચોખાના જથ્થામાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે, એટલે કે સપ્ટેમ્બર મહિનામાં જે ચોખાનો જે જથ્થો છે તે ઘટાડી દેવામાં આવ્યો છે. પુરવઠા તંત્ર દ્વારા રેશનકાર્ડ ધારકોને મળતા ચોખાના જથ્થામાં ઘટાડો કરી રાજ્યના અનેક રાજ્યના નાગરિક પુરવઠા નિગમ દ્વારા રાજ્ય નાગરિક દ્વારા મિલેટ ફૂડને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે સપ્ટેમ્બર મહિનાથી ફરી રેશનકાર્ડ ધારકોને 2 કિલો બાજરીનું વિતરણ કરવામાં આવશે. એટલે કે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને જે પહેલાં વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા આપવામાં આવતા તે હવે ઘટાડીને 1 કિલો ચોખા આપવામાં આવશે અને હવે સપ્ટેમ્બર મહિનામાં 2 કિલો બાજરીનું વિતરણ થશે. આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને દર મહિને 3 કિલો ચોખા મળતા તે ઘટાડીને 1 કિલો કરી નાખવામાં આવ્યા છે. તેના કારણે ગુજરાતી પરિવારોમાં ચોખાના ઉપયોગ વધુ થતો હોવાથી અનેક પરિવારોને સમસ્યા સર્જાઈ શકે છે. પુરવઠા નિગમ દ્વારા સમયાંતરે અનાજ વિતરણમાં ફેરફાર કરી નાખવામાં આવે છે. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ હેઠળ રેશનકાર્ડ ધારકોને 2 કિલો ઘઉં અને 2 કિલો બાજરી અને 1 કિલો ચોખા આપવામાં આવશે. જે હવે અત્યારે સપ્ટેમ્બર મહિનામાં જે રેશનકાર્ડ ધારકોને જે રાશન આપવામાં આવશે તે 2 કિલો વ્યક્તિ દીઠ ઘઉં આપવામાં આવશે, 2 કિલો બાજરી આપવામાં આવશે અને 1 કિલો ચોખા આપવામાં આવશે વ્યક્તિ દીઠ. આગળ વાત કરીએ તો વૃદ્ધ અને દિવ્યાંગ લોકો માટે 1000 રૂપિયા મફત પેન્શન સહાય આપવામાં આવશે. એટલે કે વૃદ્ધ છે, વૃદ્ધ જે વ્યક્તિ છે અને દિવ્યાંગ વ્યક્તિ છે તેને 1000 રૂપિયા પેન્શન સહાય આપવામાં આવશે. ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો 10 લાખની અને મફત સારવાર અને વૃદ્ધ લોકોને અલગ અલગથી 5 લાખની મફત સારવાર આયુષ્માન ભારત યોજના દ્વારા આપવામાં આવશે. ગેસ કનેક્શન પર 300 રૂપિયા સબસિડી આપવામાં આવશે અને લાભાર્થીઓને 9 મફત સિલિન્ડર આપવામાં આવશે. આગળ વાત કરીએ તો હવે દરેકને મળશે 100% શુદ્ધ ચાંદી. મીડિયા રિપોર્ટ અનુસાર 1 સપ્ટેમ્બર 2025થી ચાંદીના ઘરેણાં પર હોલમાર્કિંગ સિસ્ટમ ફરજિયાત બનાવવામાં આવી શકે છે. આ નિયમ લાગુ થવાની ગ્રાહકોને ચાંદીની શુદ્ધતા સરળતાથી ચકાસી શકાશે. અત્યાર સુધી માત્ર સોનાના ઘરેણાં પર હોલમાર્કિંગ ફરજિયાત હતું, જે હવે ચાંદી પર લાગુ થશે. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.